ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પંચદેવી મંદિરના અગિયારમા પાઠોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓના કુળદેવી માતાજી પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે મંદિરમાં ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ તવરા ગામમાં વસતા પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોએ તેઓના કુળદેવી માતાજીના મંદિરનું નિર્માણ કરાવ્યું છે. આ મંદિરને આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પાઠોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવનાર હતી અને આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયારમા પાટોત્સવ સાલગીરી મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞ, સાંજે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી અને રાત્રે સાત પંદર કલાકે પાંચ દેવી મંદિરનો મહિમા બતાવતું ગુજરાતી ફિલ્મ પાંચ દેવીના પરચા ગુજરાતી ફિલ્મ વિમોચન તથા રાત્રે નવ કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવવામાં આવશે. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં નવા તવરા, જૂના તવરા સહિત આસપાસના ગામડાના માઈ ભક્તો અને સમગ્ર જિલ્લામાંથી આહિર સમાજના લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.